ગીરગઢડાના પીછવી અને હરમડિયા ગામ વચ્ચેથી આવેલા ખુલ્લા ફાટક વચ્ચે દેલવાડા જૂનાગઢ રૂટની લોકલ ટ્રેન તેમજ ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત થયો હતો. કામધેનુ નામની ખાનગી ટ્રાવેલ્સ હરમડિયાથી સુરત જવા નીકળી હતી, ત્યારે દેલવાડાથી આવતી ટ્રેન પોતાના સમયે પસાર થઈ રહી હતી. એ દરમિયાન ખાનગી બસ પીછવી અને હરમડિયા ગામ વચ્ચેથી આ બસ ખુલ્લા ફાટક પરથી પસાર થઈ હતી, ત્યારે ટ્રેનની અડફેટે ખાનગી બસ આવી જતા ધડાકાભેર અકસ્માત સર્જાતા બસ દૂર સુધી ઢસડાઈ પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માત સર્જાતા બસમાં કુલ ત્રણ વ્યક્તિઓ હોવાનું જાણવા મળેલ છે, જેમાં એક બસ ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે ગીરગઢડા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે, જ્યારે બસમાં સવાર અન્ય ત્રણ વ્યક્તિઓ અને ટ્રેનમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતમાં ટ્રેનના આગળના ભાગને નુકસાન થયેલ, જ્યારે બસના આગળના ભાગનો મોરો કાચ તૂટી ગયો હતો. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રેનમાં બેઠેલા મુસાફરો ગભરાઈ ગયા હતા અને આજુબાજુના રસ્તા પરથી પસાર થતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જો કે હળમડિયાથી પીછવી જવાનો મુખ્ય રસ્તો હોય રેલવે ફાટક પર જ ટ્રેન અને બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો. બસ ટ્રેન સાથે અથડાતા રેલવે વિભાગનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બસને દૂર ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.